ઓય, અમારો ફોન તૂટી ગયો.
યે ઓય બાપા, એ એટલો બધો કેમ તૂટ્યો?
એમાં મારો કાંઈ વાંક નથી હો. એમાં છે ને એરોપ્લેન મોડનું ઓપ્શન બતાવે ને, એમાં મેં ઓન કરીને અગાસી ઉપરથી ઉડતો મૂક્યો તો ઉડ્યો જ નહીં.
હા.
અરે હું શું કહું, એક કામ હતું તારું.
શું કામ હતું બોલો?
એમ કહું છું કે તડકામાં ફરી ફરીને કાળો થઈ ગયો છું હું.
તે તમે ક્યાં પહેલા ધોળા જ હતા?
તું દાંત કાઢું છું, આના માટે કઈ દવા હોય તો કે મને.
લગન તો થઈ ગયા, ધોળું થઈને શું કામ છે તમારે?
અરે ભલે ને લગ્ન થઈ ગયા, હું ધોળો તો એમાં તને શું તકલીફ છે?
મને કઈ તકલીફ નહીં, પણ તમે કાળા છો તોય આટલા ઉડો છો, તો પછી ધોળા થઈ જાઓ તો તમે તો જમીન ઉપર પગ જ ના મૂકો.
તારે મને દવા લઈ આપવી હોય તો લઈ આલ ને, ખોટા ટોંટ ના મારે.
જુઓ તો જુઓ તો ધોળા થવાનું ભૂત ઉપડ્યું છે એ તો જુઓ. અને હા, તમે આવતા જતા રિયા ભાભીના ઘર આગળ હોર્ન કેમ મારો છો?
અરે જા ભાઈ જા, મારે શું લેવા હોર્ન મારવા પડે?
શું જા ભાઈ જા, મેં તમને દસ વાર જોયા છે, તમે એમના ઘર આગળ આવતા જતા હોર્ન મારો છો ને એ. અને હવે પાછું ધોળું થવાનું ભૂત ઉપડ્યું છે.
અલ્યા બાઇકના હોર્ન ને ધોળા થવાના શું લેવા દેવા? કેમ બધું બધું ભેગું કરે છે?
અરે આ બધું ભેગું જ છે, મને નહીં દેખાતું? હોર્ન મારવા, ધોળું થવાનું ભૂત ઉપડવું, બધી ખબર પડે છે મને.
ચલો મારા હાથથી હોર્ન મારવાનું બંધ કરી દેવું છે, કોઈને વાગી જાય તો મારે શું કરવાનું?
રિયા ભાભીના ઘર આગળ આવીને જ કોકને વાગી જશે, બીજાના ઘર આગળ કોઈને નહીં વાગે? અને પાછું કોકને વાગી જશે તો?
એ બધી ચર્ચા છોડ ને, તારે મને દવા લઈ આપવી હોય તો લઈ આલ ને.
કશું દવા લઈ આપવાની નથી, ભલે ડામરના ટુકડા થઈ જતા. હવે તમારે લગ્ન કરવાના છે તો ચિંતા.
બોસ હવે તો હોર્ન મારતાય પકડાયો, હોર્ન મારવાના બંધ કરી દેવા પડશે. અલ્યા હું શું કહું, સાંભળું છું?
બોલો, શું કહો છો?
આપણે કાલે બોલવાનું થયું તો આખી સોસાયટીને કેમ નહીં ખબર પડી ગઈ આજે?
તમને કોને કીધું?
અલ્યા મને જેને કીધું હોય એને ભાઈ, પણ આપણી વાત બહાર ગઈ કેમ ને?
અરે મારે તો ખાલી એટલી જ વાત થઈ હતી કે કાલે અમારે બોલાચાલી થઈ હતી અને અમે સાંજે શાક સમારવા ભેગા થઈએ ને તો આવી બધી વાતો થતી હોય.
અરે ભાઈ તમે લોકો શાક સમારવા ભેગા થતા જ નહીં, લોકોની પંચાયત કરવા ભેગા થાવ છો.
કોઈ પંચાયત કરવા ભેગું નહીં થતું, અમે બધા ભેગા થઈએ ને એટલે સુખ દુઃખની વાતો થાય.
તમારા સુખ દુઃખની વાતોમાં લોકો દુખી થાય છે એનું શું? લોકોના ઘર ભાગો છો તમે તો.
કશું ઘર ભાગતા નહીં, તમે તમારું કામ કરો ને, ખોટી પંચાયત કર્યા વગર.
અરે તને લખીને આલું, આપણું જ ઘર પેલું ભાગવાનું છે, એ ટોળામાં શાક સમારવા જવાનું જ નહીં તારા હવે.
હું તો જવાની જ, આખો દિવસ ઘરમાં કંટાળો આવે, શાક સુધારવાના બહાને કલાક વાતો થાય અમારે.
હા તમ તાર ભેગા થઈને કલાક વાતો કરીને લોકોનું રાહ તાર વારી નાખો.
ભલે રાહત તાર વળી જાય, હું તો બહાર બેહવાની જ.
આ ચાર બૈરા ભેગા થાય ને એટલે ચાલીના ઘર ભાગે.